হ্যাঁ <laughs> <laughs> <hugurra>

કોણ આ ઘરે આદ કડું? મારી આવી ગરી મત કે. તકેલાનો કે વાસના? અલંગ અલંગ લાગ્યા. હય આબી ડાય જો હેદરી કા હાથ કર મંડરનો દવાકો કોર બચ્ચો મંડર બકા કેમ સુતું બકા કેમ પાસો કી જોર માં દવા કોહર કોસ્તે જો જો બગો તો હોલા ના રે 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 તા આ પાસોરલ ચારાને બાચારે બે હે હે તાર મિયા તાર મિયા હાજે હાજે હેગો કુરા જોરે ખંધી આમે આમી બેટા ભરી સુલ કરીયા સુલ કરીયા